વડોદરામાં મહાનગરપાલિકા દ્વારા અનેકવાર ગેરકાયદેસર દબાણો અને ગંદકી ફેલાવતા લોકો સામે સમયાંતરે કાર્યવાહી કરાતી હોય છે, ત્યારે વોર્ડ બારની કચેરી સામે કાર સર્વિસ સ્ટેશન દ્વારા જાહેર રસ્તા પર ગંદકી કરવામાં આવે તો કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી ના સવાલ રાહદારીએ ઉઠાવ્યો. વડોદરા શહેરમાં મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો અને ગંદકીના સામ્રાજ્ય કરતા લોકો સામે વડોદરા તંત્ર દ્વારા વિવિધ પ્રકારની નોટિસો તથા સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે વોર્ડ નંબર બારની વાત કરીએ તો વોર્ડ નંબર બારની મુખ્ય કચેરીની સામે જ આવેલા God of Ceramic car service station ખોલવામાં આવ્યું છે. સાથે સાથે બાજુમાં ત્યાં હોસ્પિટલ આવેલી છે. જ્યારે રોડ રસ્તા પર આવા કાર સર્વિસ સ્ટેશન ખોલવા માટે કોના દ્વારા પરવાનગી લેવામાં આવી છે કે તો પરવાનગી આપવામાં આવી છે? આવતા જતા રહીશોને કાર ધોનાર દ્વારા રોડ રસ્તા પર પાણી ઢોળવામાં આવે છે અને રાહદારીઓ પર આના કારણે પાણી પણ ઉડતું હોય છે અને સાથે સાથે ગંદકી પણ કરવામાં આવી રહી છે. તો તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે. ત્યારે જોવાનું એ છે કે તંત્ર આવા કાર વોશિંગ સર્વિસ સેન્ટરો પર ક્યારે સીલ મારવાની કામગીરી હાથ ધરશે, રાહદારી સવાલ પૂછી રહ્યા છે.
મને આ છે લગભગ એક મહિનાથી મને અવારનવાર અલગ અલગ માધ્યમોથી મને આ બાબતે જાણકારી મળતી હોય છે અને મને કમ્પ્લેનો લોકોએ કરી છે. ખૂબ રસ્તાની વચ્ચોવચ્ચ જે છે, મેઇન રસ્તા ઉપર આ પ્રકારે જે ગાડીઓ ધોવાઈ રહી છે, લોકોની ઉપર છાંટા ઉડે છે, લોકોના જે આ પાણી એટલું બધું બહાર આવી જાય છે, રોડ રસ્તા ઉપર પાણી એટલું આવી જાય છે. એટલે કાયદેસર જે છે લોકોએ કમ્પ્લેન પણ કરી છે, અહીંયા વોર્ડ ઓફિસરને પણ કમ્પ્લેન કરી છે. આજે હું વોર્ડ ઓફિસરને પણ મળ્યો અને એમના માધ્યમથી એવું કહેવામાં આવ્યું છે કે અમે ઓલરેડી એમને નોટિસ એકવાર આપી છે, આજે ફરી અમે એકવાર અમે એમને નોટિસ આપીશું, ટીડીઓને અમે જાણ કરીએ છીએ અને જે ગેરકાયદેસર જોડાણ અંદર થયું હોય આપણે ગટરનું, એના માટે પણ અમે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં આપી દીધું છે. આ પ્રકારે વોર્ડ ઓફિસર દ્વારા જાણકારી આપવામાં આવી હોય. મહત્ત્વની વાત એ છે કે વોર્ડ ઓફિસ જે વોર્ડ નંબર બારની જે ઓફિસ છે એની એક્ઝેક્ટલી સામે આ વસ્તુ થઈ રહી છે. હવે જ્યારે પબ્લિકને આ વસ્તુ બધી દેખાઈ રહી છે, પબ્લિક જ્યારે આનો અપોઝ કરતી હોય છે, અલગ અલગ માધ્યમોથી જ્યારે અમને આ માહિતી મળતી હોય છે, તો શું અહીંયાના બેઠેલા તંત્રને આ વસ્તુ ખબર નથી પડી રહી? અને આ જ રીતે જે પાણીનો વેડફેર થતો હોય છે, આજે લોકો પાણી માટે વલખા મારતા હોય છે ઉનાળામાં, અને અહીંયા આ આ પ્રકારે પાણીનો વેડફેર થાય તો એ કઈ રીતે સાખી લેવામાં આવે? એટલે જે અત્યારે મારું તો સ્પષ્ટપણે એ જ કહેવું છે, જો આને તાત્કાલિક ધોરણે આમને નોટિસ આપવામાં આવે અને જે બી જો ગેરકાયદેસર હોય તો એની ઉપર કડક પગલાં લેવામાં આવે અને ગેરકાયદેસર હોય તો એને બંધ કરાવવામાં આવે. આજે અલગ અલગ જગ્યાએ અમે આપણે જોઈએ છીએ, આપણા માધ્યમથી પણ અલગ જગ્યાની બતાવવામાં આવ્યું છે કે ઘણી એવી જગ્યાઓ છે જ્યાં જે આપણે ગેરકાયદેસર બાંધકામ હોય એ તોડી નાખવામાં આવે છે. મેન મેન રસ્તાઓ ઉપર જે બાંધકામ હોય છે તોડી નાખવામાં આવતું હોય છે. તો આ પણ જે છે એ મુખ્ય માર્ગ ઉપર જ છે. આ જે ઇન્ટરનલ રસ્તો આ જે છે અને સોસાયટી બાજુમાં જ છે, અને જ્યારે મુજમવડાવાળા રોડ ઉપર ડ્રેનેજ ડિપાર્ટમેન્ટનું કામ ચાલતું હોય છે તો આ જગ્યા ઉપર જે છે ટ્રાફિકનો જે રશ છે એ ખૂબ પ્રમાણે વધી ગયો છે. એટલે મારું તાત્કાલિક ધોરણ મારું નમ્ર વિનંતી છે, તાત્કાલિક ધોરણ ઉપર આ આ જગ્યા માટેનું એક્શન લેવામાં આવે. આ જે ધંધો કરી રહ્યા છે એ કાર સ્પાનો ધંધો છે અને એ ધંધો જે કરી રહ્યા છે એ ગેરકાયદેસર હોય તો એને બંધ કરાવવામાં આવે અને જે બાંધકામ જે અવૈધ બાંધકામ કરવામાં આવ્યું હોય તો એ અવૈધ બાંધકામ પર તોડવામાં આવે.